હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. કે તમારા કેટલા દિવસ પછી, ઘણા દિવસ પછી અમે પાછા વાડીએ જઈ રહી બધાય.
અમાર
કેરી મોટી થઈ ગઈ છે, ખાઈ આવી.
કેરીનું ના બોલાય, કોક લઈ જાય.
તારે એમાં નથી આવવાનું? ના, એમાં નથી લઈ જાવ તને અમારે. ભલે આવતો આમાં હાકેર થાહે. અહીંયા લઈ, અહીંયા અહીંયા આપણે આમાં આમાં ગીત વગાડશું. હાલ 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 હાલ. ના મારે હું શું હમણાં હું બેસી જઈશ ત્યાં. હાલો, આમાં પેલી વાડી પૂગી ગયા હઈ. અમારે ઠેડી દોડતો દોડતો આવે છે. પાણા વીણવાનું હાલે છે, અટાણે ઢગલા કર્યા વીણી. જીરું હતું એટલે હજી ચણા વાળું તો બાકી છે. હાલે ઠેડી, શું કરવા ગયો તો ન્યા? પાણી જોવા. કેવું છે પાણી? થોડુંક છે. કાંટો કરી ગયો. હવે કેમ કઢાઈ ને કેમ કઢાઈ? હા, સંપલું કાઢ નાખો. હા, નીકળી ગયો. હાલો પેલી અમારે BMW છે ભાઈ સંપલમાં. કેતા મોટર તો લઈ હગી કે ના લઈ હગી? આમ આ લઈ જો બોર બોર વીણે ભાઈ, ભાઈ બોર વીણે. જલ્દી જલ્દી જલ્દી, નકર ખાઈ જાય ભાઈ. સે બોર સુકા બોર હે હજી એક બે પરમના નર્સરના ભાગના રહી ગયા લાગે. તો ખાવું ને હર્ષદ કે હું હર્ષદ પવન સખી જેવડો લાગે તું તો. તું ને પવન સખી બે હેરખા જ લાગો. પવન સખી તો ઊંચો લાગે. હાલો, હવે અમે જાય છે અમારી બીજી વાડીએ.
ક્યાં?
આપણી બીજી વાડીએ.
અમે આવી જાય.
અમે બીજી વાડીએ જાય.
બીજી આવી જાય.
આવી ગઈ આપણી વાડી.
હા, આપે છે.
ચાલો, અમે આવી ગયા અમારી વાડી.
ફૂલ મળાય નીકળી ગયા.
કેરીઓ દેખાય છે.
આવી ગઈ છે અમારી કેરીઓ મોટી મોટી.
એ ખાવાય પૂગી.
ખાવા પૂગી ગયા હવે. હાવ ઝીણી ઝીણી હતી ત્યારે આવ્યા હતા, હવે તો મોટી થઈ ગઈ, હવે મજા આવશે ખાવાની. હાલો મિત્રો, કેરી ખાવા. વાડી તો ખાલી થઈ ગઈ છે આખી. કાબુલી ચણા વઢાઈ ગયા, અહીંયા સાદા ચણા હતા. હા, શું છે? કેવી છે? ખાવી તારે? ક્યાં છે? અહીંયા છે. ખાવી તારે?
વાડીની કેરી.
અમારા આંબાની કેરી ખાટી ખાટી છે. હાલો ખાઈ લઈએ અમે. ખાઈ લઈએ. હર્ષદભાઈ ચાલુ કરી દીધું છે ખાવાનું. કેવી છે?
ખાડે.
ખાટી જ હોય ને કેરી. કેવી છે પરમ?
ખાટી.
તીખી.
ક્યાં ખાતા?
મીઠી મીઠી છે કે?
ખાટી છે.
ખાટી લાગે તો કેમ કરાય? તમને તો કે મીઠું જ લાગે જ ખાટું હોય તો.
મીઠી મીઠી.
આંબાની કેરી છે ખાટી ખાટી.
લંબી લંબી લાગી.
આંબાની કેરી.
આ લીંબુ ખાધે કોઈ વેચવા પડે.
ના વેચશું નહીં હો, આથણા કરી નાખશું.
કેટલા આથણા?
રસ ભેગો કરી લે હું પાછા કેદી આવશે.
ગમે એટલો રસ ભેગો કરે આખી બધી.
નહીં, એને બહુ.
તીખું લાગ્યું છે, રેવાતી હે નહીં.
કા બીજો લોગ અપલોડ કરવો જોઈએ. આમ પાપડ કાચા.
જોઈ લે, એમાં લુવાન છે, રૂમાલ નથી.
હા, એ બસ છે. હા.
આ છે અમારા રાજાપુરીનો આંબો. આથણાની કેરી અડધા અડધા કિલાની કેરી આવે, પણ ઓછી આવે આમાં, રેર આવે, ખરી જાય મોર. પાણી જડે તો દે, પાણી અહીંયા ફૂગે નહીં. હાલ હવે જોઈ લઈએ આ હેઠા પારે અમે. એકાદું જામફળ દેખાય છે, ઝીંકા ઝીંકા. આ લીંબુ છે અમારે, લીંબુડિયું બધી. પહેલી વાર એટલી લીંબુડિયું આવી. કેટલા વર્ષ થયા વાવી આ લીંબુડી?
ચકલી માળો હોય ને.
5-6 વર્ષ થયા. આ વખતે કંઈક લીંબુ આવ્યા હારા.
આમાં ચકલીનો માળો છે.
ચકલીનો ના હોય અહીં માળો, ખિસકોલીનો હોય.
એવડો મોટો.
ચકલીનો ઘરની બાજુમાં હોય, માણસો રહેતા હોય એના જ બાજુમાં. ચીકુડી છે, હવે ચીકુ આવશે. આમાં તો આવ્યા નથી આ વખતે ચીકુ, નકર તો ધરું મારી ચીકુનો. અહીંયા આવ્યા જો
હાલો.
ચીકુ, અહીંયા આવ્યા. એ BMW સીધી ગાડી આકો,
નહીં, નહીં જાય કે.
તાઈ જાય તો લાગી જાય ઠુંગા. આ અમારા કાબુલી ચણાના પોરિયા હજી કાઢવાના બાકી છે, ઓલા નીકળ્યા હજી મોટા મોટા હોય આપણે.
એક પોપટામાં એક ચણો માંડ નીકળ્યા. આ સવાય નહીં, દાંત પાડ નાખે એવા હે.
ના
કા ખાને ખવાય, મજા આવે.
ના ખાવે. ના
લીલા તો બહુ ખાધા, હવે આ ખાવ.
નહીં જતા જેને દાંત દુખતો હોય એના ખાઈ લે, આનું દાંત તો પડી જાય.
લાવ. હા, કોઈને દાંત દુખતો હોય ને ડોક્ટર ના પાડતા હોય તો અહીંયા આવી જાજો અમારે ચણા ખાવા, ઓટોમેટિક દાંત પડી જાય.
ના ખાવા.
સૌથી છેલ્લે અમારે મોટો બધો જાંબુડો હે, બહુ મીઠા હે જાંબુ.
એ તો જો લોટ ખાય.
આ હે અમારી કેસર કેરી, અને આ બધાયથી અજીબ કેરી હે. કઈ કેરી હે આ?
લુમખા કેરી.
લુમખા ઝુમખા કેરી.
એક લુમખું.
આવે તે ઓલી બાજુ કઈ ન થયું, આ બાજુ જ જો. આકારે આનો અજીબ છે, આકારે અજીબ છે, ઝુમખા જ હોય છે.
આમાં આનું કઈ નહીં થાય.
મસ્ત કેરી. આ પાકે તઈ મજા આવે ખાવાની. સૌથી છેલ્લે સુધી આ આંબો ટકે એક, બધી ખવાઈ જાય, આ એક ટકે.
હું ખાવાની મજા આવે. કઈ કદી બનશે એનું સ્વાદ.
કઈ ના હોય તો મજા જ આવે ને. કેરી ના પાંદડા બહુ મસ્તી ના. આ કેસર કેરી પાછી
આ ઉતાર લેજો. આ તમારું પડશે, આ ઉતાર લે. કાકા નહીં પડે.
લે, એમ થોડું હાલે, ખાવી તો પડે ને.
એ તો વાંચી ખાજો આમ પાપડ આવે.
લે ના રે ના, અમારે આ કેસર જ ખાવી. આ મોટી બધી છે.
કાચા પાપડ કચ્ચા.
એ પાકી ગઈ કેરી, પરમ પાકેલી કેરી,
પીરી પડી ગઈ કાકા.
પાકેલી કેરી ખાવી?
રૂમાલ જોઈ મમ્મી કેરીના.
ખરી ગઈ જો, એના ભેગી ખરી ગઈ પાકેલી કેરી. હાલો, એક પાકેલી કેરી જડી છે. આજ હાંજી રસપુરીનો પ્રોગ્રામ કરી નાખી.
બધા ધરાઈને કઈ જાય કોઈ.
બધાય ધરાઈને ખાવું તો એ વચ્ચે એવડી પાકેલી કેરી જડી ગઈ અમને. બહુ ખરી ગયું કેરીયું, જીવ બરે હાવ જોઈને કાર
મમ્મી, એક ઉતારી છું. વાલમ કેરી 2-3 કેજી થઈ.
ત્રણ તો ખેરી નાખી એક ખેરીમાં. કઉ છું જીવ બરે છે.
પાંચ
સોટા દે કેરી ખેરી. હાલો
શીરથી પાસે
પરમ, તારથી પુગાય એવી હે ક્યાંય કેરી? ક્યાં પુગાય? ઠેકડો માર. હા લે, તોડાઈ ગઈ.
ના જઈ.
હાલો તો હાલતા થઈ જાવ, ના તોડાણી હોય તો. આ છે કેસર કેરી, અટાણી મીઠી લાગે ખાઈ તો, ખાટી ના લાગે. સુગંધ મસ્તી નહીં આવે, મજા આવે ખાવાની.
પાકેલ કેરી જઈડી.
પાછી જઈને પાકેલ કેરી ક્યાં હે? તો તો આખું ગામ જમી જાય લાલપુર.
હવે મમ્મી આવતા ગયો નથી.
તો તો લાલપુર ગામ ને હાકમટે કેવું જોઈએ રસ પીવા.
આ ઉછી છે, માર નથી ઉકાળી.
આજ કેરી બધું થઈ જાય, જા એક કેરી. આ તું તો બગાડ જ કરે બે. તારે એક પાપડ કેન્સલ બનાવવાનો.
ખાલી આમ કેવડું વરે છે.
આ હળગાવાય નહીં, જમીનના પોષક તત્વો બળી જાય.
હા,
હળગાવાય નહીં, જમીનના પોષક તત્વો બળી જાય.
જો એક બાકી કેરી ખરે પડી.
પાકેલ નથી, બગડેલ છે. જોતા કેટલી બધી ખરી ગયા અહીંયા, બગડી ગઈ હાવ બિચારો આમ.
લાકડી કે તારે લાકડી.
હાલ ખેર ખેર ખેર. હા, ખૈરી ખૈરી હો, ઢગલો થઈ ગયો હેઠે. હર્ષદે બધા આંબામાં કેરી ઉતારી, એક ઉતારીને ત્રણ ભેગી એક્સ્ટ્રા ખેરી. આ હર્ષદી એક ઉતારીને પાંચ બગાડી.
એક ઉતારીને પાંચ ખેરી.
પરમ આની લાકડી મારતો એક ને
મારે તો ખબર તારી.
તોડી હવે કેતા
સોરી.
બગાડતો નહીં કેરી કેતા.
અમને આમાં જ
એ જેંકી હે, એ ના ખવાય. હાલો,
અરે મને ખાઈ.
ઈ ઓલી મેં ખાધેલી. હાલે, હા, એ મારે ખાધેલી.
આ ખાઈ. આ
હા હા,
એલચી લાગી.
આજુબાજુ ગામના આંબો, અમારા આંબો નથી, આજુબાજુ ગામના આંબો છે ખાવાનો કેરી.
આમાંથી એક કેરી જો ખા
આ છે અમારી એલચી.
જે કોઈ દી એલચી આવતી.
કેદી આવશે અમે ચાનામાં નાખીને પીહું. એલચી લાગી જો.
મામી આઈ.
હાલો, એક જામફળે મળી ગયું. અરે આમ જામફળ ખાવું? આ સીતાફળીની મોસમ વહી ગઈ અટાણે ને આ પછી અમારે મોસંબીનું ઝાડ હવે કોરા હે ધીમે. શિયાળામાં હાવ સુકાઈ ગયું હતું, પાછા એને મસ્ત પાંદ આવી ગયા ને હવે આમાં આવશે. ઘરે જાશું હવે પરમ? ઘરે જાવું ને?
અરે આ ખાધું તો આનું ગળી ગયું.
શું થયું? ગળી ગયું? BMW ગધનું ઘણી ઘણી કરી જાય હતી, એમ ના કરે આમ કરે. હા, હવે નાખી દે.
આઈ આમાં
પંચર થઈ જાય છે ઘણી.
હાલો, ભાગવા માંડી પરમભાઈ, ઘર ભેગા થઈ.
આ દિયા ગઈ.
જે એ તો જેવું નાખો એવું આવે. મેં હુમાકા ના જ લેવાનું કીધું હતું, તોય ઓલી જ લીધી થોડા. મેં તો હવે તમારી મરજી. આ એક ના 1,60,000.
એટલે હું ઓલી
એ લાખ રૂપિયામાં પડી ને લગભગ 1,10,000માં એમ કંઈક પડી.
એમ કે એક દસ 20 એમ કે મગ પડ્યું.
હા, એમ કંઈક પડી.
એ ઓલો ઠોઠા દી આના લીધી હતી પણ આની ના આવે.
કઈ આવડી નહીં કે એક ટ્રાય જ ના કરી કોઈ દી.
આવું જ પડે ને.
હા, ટ્રાય કરી ના આવડી, સાયકલ નથી આવડતી.
આ હું આવડે?
હાલો, અમે આવ્યા છે અમારા હુમા કાકાની વાડી તરબૂચ ખાવા. કેદુના કે લગન થયા પછી હું તો જો કે પહેલી વાર આવી હું કેદુના કેતા આવ્યા.
હમણાં જ આવશે ને, હમણાં પરીક્ષા આવશે.
હાલો તરબૂચ જોઈ આવીએ ને થોડાક ઘરે લઈ જઈએ.
બે મહિના.
હા, મજા આવી જાય ને સાયકલ હાંકવાની વાડીમાં પટમાં જતા જાય.
વેચતા નથી તરબૂચ. લઈ એક બે ગલા
પીરા પડી જાય એટલે.
પીરા ને ઓલે ચિંકા હે.
ઝીંકા હે, મીઠાઈ હે ને આ.
એ જ ઉતારી જાય કે
ના ઉતારી આપણે દેવા.
કેટલા વીઘામાં વાવ્યા તરબૂચ?
6 વીઘા નહીં.
100 વીઘા. કેવા અસલ લાગે છે આવું તો પહેલી વાર જોયું.
તરબૂચ તો કોઈ દી નથી જોયા.
કેવા મસ્ત લાગે, મજા જ આવે જોવાની, મજા આવે. આ ગલાસું કેવા ના રાખ્યા વયસમાં?
એમાં ઓલી મધમાખી આવે ને દવા હોય,
ઓય હા, મધમાખી.
મધમાખી હોય ને આવે.
કેવા મસ્તીના હે, મોટા મોટા તરબૂચ. બાસકું ભરાય છે. મારા કાકાની જ વાડી થાય, દાદા ભાઈ કાકા. મજા આવી ગઈ ને હાવ? હે, આજ મજા આવી ગઈ ને હાવ? હે,
મજા આવી ગઈ તમને? તને આવી મજા?
લે બુસ તોડી લે, તોડી લે, ત્યાંથી ના તૂટે. લ્યો. હા,
એમને ખબર પડી ગઈ કે
હાલો, ફૂઈ અમને બધાને બહુ ખવડાવે છે તરબૂચ.
જાબલું હોય તો ને બેન છે.
દેતા જમી.
કેવડું મોટું આ તો જો, લાલ લાલ ચટક.
ના બેન, આમ ખાઈ ખાઈને ધરાણા બધા.
લઈ લે, નહીં તો કલાક એક જ
હાલો ઓર્ગેનિક દેશી તરબૂચ ખાવા.
મને પસંદ નથી દાદુ દાદુ. 2 થી 3 જીરું ખાવું, કોઈ ના ખાવું.
મીઠા હે?
ના ભાવે બહુ.
7:30 વાગી ગયા ને અંધારું ગોળ થઈ ગયું છે. ગોળ તો નથી, થોડું થોડું થઈ ગયું. જાય ઘરે હવે. આજ તો કેરીનો અને તરબૂચનો અને ધરું કર્યો.
હાલો દાદા.
ખાવાનું હુંયા નથી હવે. કાર ખાવું જોઈએ તારે? નહીં ખાવું?
અત્યારે તરબૂચ ખાવું બસ પૂરું.
તરબૂચ હજી ખાવું. વાત જોઈ ઘેર જઈને હુંયા નથી ખાવાનું, પેટ ભરાઈ ગયું પાણી. આરતી થવા માંડી પીઠળમાંની.
એટલું વાર નહીં થાય.
જય પીઠળમાં.